ધોળકાના આંગણે માર્શલ આર્ટ્સ ક્ષેત્રનો નવા યુગનો પ્રારંભ, અવર્સ એકેડેમીનું ભવ્ય ઉદ્ઘાટન. આંતરરાષ્ટ્રીય માર્શલ આર્ટ્સ દિગ્ગજ હંસી તોમાજ પ્રિયોત્રકોવિચની વિશેષ ઉપસ્થિતિ. ઐતિહાસિક નગરી ધોળકાના બાળકો અને યુવાનો શારીરિક અને માનસિક રીતને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવાના ઉમદા હેતુ સાથે શહેરમાં સૌપ્રથમ Hours Academy, the School of Multi Martial આર્ટ્સનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તારીખ 20 જાન્યુઆરી 2026ને મંગળવારના રોજ શ્રી રામ કોમ્પ્લેક્સ, કલીકુંડ મુકામે આ અત્યાધુનિક એકેડેમીનો મંગલ પ્રારંભ થયો હતો. આંતરરાષ્ટ્રીય કક્ષાના મહેમાનોની ગરિમામય હાજરી. આ ઉદ્ઘાટન પ્રસંગે વિશ્વવિખ્યાત માર્શલ આર્ટ્સ એક્સપર્ટ હંસી તોમાજ પિયોત્રકોવિચ મુખ્ય અતિથિ તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય સ્તરના આવા દિગ્ગજની હાજરી ધોળકાના ઉભરતા ખેલાડીઓ માટે ભારે પ્રેરણારૂપ બની હતી. આ ઉપરાંત ખાસ અતિથિ તરીકે સિંહાન સંજય બારિયા અને સિહાન નાયર પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાળકોને માર્શલ આર્ટ્સનું મહત્વ સમજાવીને શિસ્તબદ્ધ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધોળકામાં ઉચ્ચ કક્ષાની એકેડેમી શરૂ કરવાનું શ્રેય આયોજક મિત્રો શ્રી પ્રકાશભાઈ, શ્રી કિરણભાઈ અને શ્રી ભાવિનભાઈને જાય છે. આ અંગે તેમણે સંયુક્તપણે જણાવ્યું હતું કે આજના સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ, આત્મરક્ષણ અને માનસિક મજબૂતી માટે માર્શલ આર્ટ્સ ખૂબ જ જરૂરી છે. હોર્સ એકેડેમી દ્વારા અમારું લક્ષ્ય સ્થાનિક પ્રતિભાઓને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડી તેમને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ આપવાનું છે. એકેડેમીની મુખ્ય વિશેષતાઓમાં વિવિધ તાલીમ, નિષ્ણાત ટ્રેનર્સ દ્વારા karate, self defence, weapon training અને કિક બોક્સિંગનું શિક્ષણ, વ્યક્તિત્વ વિકાસ, બાળકોમાં આત્મરક્ષણની સાથે આત્મવિશ્વાસ અને એકાગ્રતા વધારવા પર વિશેષ ભાર, સલામત વાતાવરણ, આધુનિક સુવિધાઓ અને સંપૂર્ણ સુરક્ષિત વાતાવરણમાં તાલીમની વ્યવસ્થા. આ ઉદ્ઘાટન પ્રસંગે ધોળકા શહેરના અગ્રણીઓ, રમતગમત પ્રેમીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતિ સૌ કોઈએ આ નવી શરૂઆતને આવકારી હતી અને આશા વ્યક્ત કરી હતી કે આ એકેડેમી ધોળકાના રમતગમત ક્ષેત્રે સુવર્ણ અક્ષરે નામ અંકિત કરશે. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।